સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને લઈને ભાજપ દ્વારા વિશેષ આયોજન કરાયું હતું. એકત્રીસ ઓક્ટોબરથી છ ડિસેમ્બર સુધી સમગ્ર દેશમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવશે. રાજ્યમાં પણ દરેક વિધાનસભા ક્ષેત્રમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવશે. જી હા, આઠ નવેમ્બરથી વીસ નવેમ્બર સુધી અમદાવાદમાં પદયાત્રા યોજાશે. નિકોલમાં નવ તારીખે પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા આ યાત્રા કરાવશે. પદયાત્રા દરમિયાન રૂટ પર આવતા મહાનુભાવોની પ્રતિમા સ્વચ્છ કરાશે અને પદયાત્રા મારફતે આત્મનિર્ભર ભારતનો સંદેશ પણ આપવામાં આવશે. દરેક યાત્રામાં પાંચસો ને બાસઠ વૃક્ષો વાવવામાં આવે તેવું આયોજન પણ કરવામાં આવશે. આ સાથે કરમસદથી કેવડિયા સુધી ઐતિહાસિક પદયાત્રાના આયોજનની વિચારણા પણ ચાલી રહી છે. આ યાત્રા પીએમ મોદી અથવા અમિતભાઈ શાહ શરૂ કરાવે તેવી સંપૂર્ણ શક્યતા હાલ દેખાઈ આવે છે.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ સંદર્ભે સમગ્ર દેશમાં એકત્રીસ ઓક્ટોબરથી છ ડિસેમ્બર સુધીમાં યુનિટી માર્ચ એટલે કે પદયાત્રાનું આયોજન ભારત સરકાર દ્વારા ગોઠવવામાં આવ્યું છે અને ગુજરાત સરકારે પણ સમગ્ર રાજ્યમાં દરેક વિધાનસભા ક્ષેત્રમાં આવી પદયાત્રા યોજાય એનું આયોજન કર્યું છે. ગુજરાતની વાત કરીએ અને વિશેષ કરીને અમદાવાદમાં તો આઠ તારીખથી લઈને વીસ નવેમ્બર સુધીમાં અમદાવાદ મહાનગરમાં બધી જ વિધાનસભા, સોળે સોળ વિધાનસભામાં આ પદયાત્રાનું આયોજન કરવાનું નક્કી થયું છે. આ યુનિટી પદયાત્રાનો રૂટ દરેક વિધાનસભામાં સરેરાશ આઠ કિલોમીટર જેવો રહે એવું આયોજન સરકારશ્રી દ્વારા અને સમાજના આગેવાનો અને પાર્ટીના આગેવાનો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે.